ક્રિએટિવિટી કેવી લેવલની છે ખબર છે? આમ કહેવાય ને, આમ ગજબની બુદ્ધિ વાપરે, ગમે ત્યારથી ગમે તે વસ્તુ કરી નાખે. અત્યારે હાલ ચિંતન હાજરમાં નથી અમારે, અને એને કંઈક નવું નવું કરવા જોઈએ, બરોબર? આ સિઝનના કંટોલાનું લગભગ ચોથીથી પાંચમી વખત શાક બનાવ્યું અને આ તે ટોપિક રહ્યો ને એટલે એકદમ ટ્રેન્ડિંગ ટોપિક છે મિત્રો. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારા બધાનો એક ફરીથી એક નવા બ્લોગમાં. સો ગાઈસ, જુઓ તમે જોઈ શકો છો જે ચાલવા, અને અહીંયા બસ આવી ગઈ છે, એ ગાળો ઉડાડશે આપણને, તો આપણે દોડવું પડશે થોડું, નહીં તો આપણને ગાળાથી ભરી દે. પાછળ જોઈ શકો છો તમે, પાછળ એક સાઈડ જુઓ તમે, કાલે વરસાદ હતો સવાર સવારમાં જોરદાર, આપણે જોયું હતું વિડીયોમાં. તો વરસાદના કારણે પાણી ભરાઈ ગયેલા છે બધી અમુક જગ્યાએ, અને કીચડના લીધે બસોનું બધા ચાલતા એટલે આપણને કાદવથી ભરી દેતા હોય છે. તો ઠીક છે મિત્રો, કેમ છો? મજામાં? બધા મજામાં જ હશો. તો આજના વિડીયોનું શરૂઆત કરીએ. આજે તો વાતાવરણ ક્લિયર દેખાઈ રહ્યું છે, વાદળ છે પણ સવારની જેમ વરસાદ વરસાદ ઝાપટા બાપટા નથી કાંઈ. ચલો મળીએ ઘરે જઈને.
Good morning.
Good morning, જય સોમનાથ, હર હર મહાદેવ.
જય સોમનાથ. હર હર મહાદેવ.
તો જય સોમનાથ, જય સોમનાથ. તો ચલો મિત્રો, જો બાબુ અમારો મોટો હૂતો હે અને નાના બાબુને સવાર સવારમાં આવી ગયા છે નખ કટિંગનું કામ, અને મોર્નિંગના સવા સાત વાગ્યા છે અને આવી ગયા છે ચાલી કરીને ઘરે. ચલો મિત્રો, ફટાફટ ફ્રેશ થઈ જાય ને પછી આપણે જવાનું છે પાણીનું જગ ભરવા, કારણ કે તૈયાર જ છે, બરોબર. અને આજે તો વરસાદ વરસાદ કાંઈ હતો નહીં એટલે થોડું મજા આવી, આમ કહેવાય ને થોડો પસીનો વળ્યો શરીરમાંથી એટલે થોડી એનર્જી અને આપણે કેલરી વધારે બર્ન થાય. તો ચલો મિત્રો, ઠીક છે, આની સાથે જય સોમનાથ, હર હર મહાદેવ સાથે આજના બ્લોગની શરૂઆત કરીએ. Welcome to my new blog.
New blog.
ક્યાંક અને અહીંયા ચાલુ છે આપણે સેમ ધૂમ મચાવો. હર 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 મહાદેવ આયો, જય સોમનાથ.
જય સોમનાથ.
ચાલો મિત્રો, મળીએ સાંજે. હર હર મહાદેવ. હેલો મિત્રો, તો જો વાગી ગયા સાડા સાત અને આવી ગયા ઓફિસથી ઘરે. આજ તો થોડા જલ્દી આવી ગયા હતા, પણ થોડો બ્લોગ રહી ગયો આપણો શૂટ કરવાનો. અને અહીંયા અમારો બાબુ જો શું પેનથી કરી રહ્યો છે અત્યારે ને ટાઈમે. હવે આની કહેવાય ને, આમ કહેવાય ને, ઓલું ક્રિએટિવિટી કેવી લેવલની છે ખબર છે? આમ કહેવાય ને, આમ ગજબની બુદ્ધિ વાપરે, ગમે ત્યારથી ગમે તે વસ્તુ કરી નાખે. અત્યારે હાલ ચિંતન હાજરમાં નથી અમારે, અને એને કંઈક નવું નવું કરવા જોઈએ, બરોબર. અને પાછું એના ચોપડા ઉપર નહીં, બીજાના ચોપડા ઉપર.
માર
તો ખરો થોડું કહે તો ખરો એના બાબતે.
હે, આમ પેલા પેનું કેટલી એ બતાવો, જોઈ લ્યો.
ચાર પાંચ.
આ પાંચ પેનો એક હારે લીધી છે, બરાબર? અને પાંચે પેનથી એક હારે લખવાનું શરૂ કર્યું એને.
એક
આ છઠ્ઠી, હવે લખતો છઠ્ઠી, છ એ છ પેનથી લખવાનું, બરોબર? કેવી રીતે લખાશે? શું લખ્યું?
ઓ ઓ ઓ
એ કરતો ખાલી એ કેપિટલનો, એ કેપિટલનો એ, એબીસીડી નો એ. હા, કેવો થયો જોઈ લો મિત્રો.
ઝૂંપડી ઘોડા
અને આ બસ આવું કરે, આખી ચોપડી આવી તે કહેવાય ને, બગાડવાનું કરે નહીં કે ક્રિએટિવિટી કહેવાય ને, ક્રિએટિવિટી કંઈક નવું કરવાનું નહીં. ચાલો ઠીક છે મિત્રો, તો ચલો એન્જોય કર. અને હવે જોઈએ રસોડામાં આપણે શું થાય છે. ચલો, શું કહે છે આપણે રસોડું આજે? હે, દેખાય એવું કે છે?
દેખાય એવું કેતો હોય.
આમાં મરચાં મીઠાઈ ને એવું દેખાય મને તો. ટોલાનું શાક ખાધું હતું, હવે કાલે તો આપણે ચણ્યા. અને આજે જો મિત્રો શું છે ખબર છે, ઓફિસથી એક ભાઈએ અમને, કાકા એમના ગામથી પેલા કંકોડા હતા એ કે લ્યો સાહેબ કે કંકોડા લઈ જાઓ તમે, ગામ અહીંયા તો મોંઘા મળતા છે, એમાં તો સસ્તા છે. તો ઠીક છે મિત્રો, તો કીધું લાવો તારે લઈ જઈએ, બીજું શું થાય, ગામના વાડીના છે તો કંટોલા સારા હોય. તો જુઓ આજે એ કંટોલાનું શાક બની રહ્યું છે. પહેલા તો તો અહીંયા આપણે જો આવી રીતે છે, વઘાર બઘાર ચાલુ છે, ફર્સ્ટ ક્લાસ કરી નાખ્યો છે, જોઈ લો. તો મિત્રો જો આજે તો આપણે ફરીથી પાછું આ સિઝનના કંટોલાનું લગભગ ચોથીથી પાંચમી વખત શાક બનાવ્યું. અને આ તે ટોપિક રહ્યો ને એટલે એકદમ ટ્રેન્ડિંગ ટોપિક છે મિત્રો, કહેવાય ને કંટોલા અત્યારે લોકો સ્પેશિયલી આના વિડીયો બનાવે છે અને કહેવાય ને ખૂબ જ વાયરલ ટોપિક છે આ રહ્યો કંટોલા. કંટોલાનું સબ્જી કેવી રીતે બને, કંટોલા કેટલા ગુણકારી છે ને કંટોલાથી આમ થાય ને અને કુદરતી વનસ્પતિ છે ને ક્યારેય વાવવી પડતી નથી ને ઓટોમેટિક વેલા થતા હોય છે ને અને ખાલી બસ વીણવાના જ છે ને, અને ખૂબ જ ગણકારી એવી. હા ના
બેન તમે કોણ તો
મતે મતે એટલે ફટાફટ ત્યાં બંધ કરી નાખ્યું નહીં. જોઈ લો મિત્રો એની ચપળતા જુઓ, જુઓ બધું તરત જ બધું બંધ. પેલો અમારે બહાર ગયેલો છે ને કે બાયણું ખુલ્લું એમ કરીને ફટાફટ બસ. હવે પણ એટલા લીટા કર્યા એટલા ઓછા હે? હે ચલ તો જલ્દી. તો ઠીક છે મિત્રો, જો કંટોલાની વાત સાથે સાથે પાછા અમારા બાબુની વાત વચ્ચે આવી જાય. અને હવે અહીંયા થઈ ગયું છે આપણે કહેવાય ને મસ્ત મજાનું સબ્જી વઘારવાનું મૂકી દીધું છે, બરાબર?
રોટ બાજરીનો છે.
ચલો, બાજરીનો લોટ પતી ગયો છે. આટલો છે, જો થઈ જશે. લેવા દાણા ચાલશે તો પછી શું? તો ઠીક છે મિત્રો, તો જુઓ કહેવાય ને સાત સાડા સાત થઈ ગયા ને હવે થોડો આપણા ભગવાનની આરતીનો પણ ટાઈમ થઈ ગયો છે. તો ચલો ફટાફટ કરી દઈએ આરતી. આરતી કરી નાખીએ.
રાત્રે
આરતી યાર જીભ થોડી લસરી જાય ક્યારેક ક્યારેક. આપણે કહેવાય ને આમ બહુ બોલતા હોય છે ને ઘરે બોલ બોલ કરીએ ને બાબુ, તો આમ જીભ રહી ને લપસી જાય.
જો આમાં શું છે, જો બે પેન લખો ને તો એક હરખા અક્ષર થાય.
હા
આ જાદુ જો હરખા અક્ષર થાય જાય. આમાં પર લખે હરખા ને,
હમ કમ્પ્લીટ થાય જો,
જો બધો હરખો
હરખું થાય તો બે થી જ હરખું લખાય, પાંચ થી ના લખાય હરખું, જગ્યા બદલી જાય નહીં. અને ઓલું તો બે અક્ષરથી સારું અક્ષર લખાય.
લખો.
ચલો મિત્રો ઠીક છે, કરી દઈએ આપણે આરતી ભગવાનની. મિત્રો જો કંઈક આવી રીતે આપણું આ બન્યું છે આજનું કંટોલાનું સબ્જી. તો ચલો કરી લઈએ એકટાણું સોમનાથ દાદાની દયાથી. હર હર મહાદેવ. બાકી બધા જો કોઈ દેખાતું નથી, હું એકલો બેઠો છું. પ્રતિકને ચિંતન ગયા છે દશામાની આરતીમાં, કારણ કે આજે છે દશામાનો છેલ્લો દિવસ. એટલે હવે દસ દિવસ થઈ ગયા એટલે દશામાના બધા કેવાય સ્થાપના કરી હોય અને મૂર્તિ હોય અને પાણીમાં પધરાવાની હોય, તો આજે છેલ્લો દિવસ છે. તો બંને ગયા ગયા છે આરતીમાં અને એના મમ્મી હજુ તો રસોડામાં રોટલીયું બનાવે છે. તો ચલો હું તો પોણા આઠ વાગી ગયા છે અને મહાદેવ મહાદેવ કરીને હર હર મહાદેવ જમી લઉં, કારણ કે પછી અમારે જવાનું છે મારા માસીને દવાખાને દાખલ કરેલા છે ત્યાં ખબર પૂછવા માટે. કરી દઈએ ફટાફટ એક ટાણું. હર હર મહાદેવ. એવું નહીં મેરા હાલવા જવાનું? બોલો, આમાં મોબાઈલ નહીં લેવો એમને? તું તું મોબાઈલ ના લે તો શું થાય? હે, મોબાઈલ નહીં તો કમ્પ્યુટર, કમ્પ્યુટર નહીં તો કંઈક પેનું, ગમે તે ગમે તે કંઈક નું કંઈક આડું ઓરું કરવું નહીં.
તોડ નાખ ને, તોડ નાખ ને, હેઠળ પટકાને તોડ નાખ,
જો જો રિએક્શન તો બાકી જબરા છે બાકી હો, પસાડું પસાડું જ છે.
તોડ નાખ, ભાંગ નાખ, બે ડાફલા કરી દે.
શું કરવાનું કેવામાં કેવું ચાલુ ટપ કરીને બંધ થઈ જશે.
હોસ્પિટલ ના કરો, ફરતા ફર.
ના અવાજ પર તો કરીશું તો મારા બાબુ નહીં, મારા બાબુ બાપભાઈને અવાજ પર તો કરવું જ પડે મારે, બરોબર ને બાપભાઈ? ચલો આવી જાય બાપભાઈ સાહેબ.
બટેકા લારી વાળા હલો, બટેકા લઈ લો.
ચમ એવું? અલ્યા
ભાઈ, બટેકા લઈ.
રો અલ્યા, પડી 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 મોટા ને પડી ભાઈ. આય જો મિત્રો, ખાધા પછી જામી ગયું થોડું. અમારા બાબુએ કહેવાય ને મોબાઈલ હાથે જીત કરી, તો જીતમાં જીતમાં બહુ કેટલે પહોંચ્યું. તો આજનો ફર્સ્ટ ક્લાસ બ્લોગ આવી ગયો છે આઠ વાગે મિત્રો, તમે જોવાનું ભૂલતા નહીં જરૂરથી. અને કહેવાય ને બહુ મજાનો બ્લોગ છે. પીના કુનાલી મોબાઈલ લેતો નહીં, ટીવી જોવો ખાલી. તારે બધું મોબાઈલ લેવું, ટીવી લેવું, બધું જ લેવું તારે.
તે નેટ વાઈ ટીવી
ચા નેટ વાળી ટીવી, નેટ વાળી ટીવી તે આપણે નેટ વાળી જ છે ને તને.
ઈ તે તો ડાયરેક્ટ આવે કરો ને.
ઠીક છે, ચલો તાણા તમારી ફરમાઈશ પૂરી કરી દે. તો જો હવે ક્યાં નવ વાગી ગયા છે ને હવે કહેવાય ને અમે વાઇટમાં હતા, અમારે એક બંને આવવાના હતા હારે, પણ એ તો કંઈ આયા નહીં. અમને તો હજુ જમવાનું બાકી છે અને કે મારા વાર લાગશે, તો અમે તો નીકળીએ. ચલો બાબુ, તારે આવું કે રેસ ઘરે?
આવો.
ચલો તારે મોટા નહીં ફાવશે એકલા ને?
જવું?
હા,
હે સારું ચલો.
નીકળી ગયા છે દવાખાને જવા માટે. તો જો રસ્તો આગળ આગળ पंद्रह अगस्त की रैली निकल रही है.
પંદર ઓગસ્ટ પમદી અને અત્યારે ઝંડા મેલે.
એંડા વેકવા બાબતી નિસારમાં
પણ એવું નહીં કીધું કે ઘરે ઘરે બધાને ઝંડા એટલે નકર તો
કીધું આ વખતે
કીધું.
પણ કોઈને લટકાય જ નહીં.
તો જોઈએ તું પંદર તારીખે જોજે, દુકાને દુકાને છે.
જૂના બહાર.
ચલો હું ચલો મિત્રો, તો જઈએ અંદર દવાખાનામાં, ખબર બબર પૂછીને પાછા આવીએ. ચલો મિત્રો, તો આવી ગયા હોસ્પિટલથી ઘરે આવી ગયા હતા અને હવે થઈ ગઈ છે સવાર. વિડીયો એન્ડ કરવાનો રહી ગયો હતો, તો આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીએ કાલ ફરીથી નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર, બાય. ચલો મિત્રો, ગુડ.